દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ જે રીતે સારા એ દેશની જનતાને એક પેડ માખી નામ પર શરૂઆત કરીને આખા દેશની જનતા પોતાના માતાને યાદ કરીને એક વૃક્ષનું વાવેતર કરે એવા એક અભિયાનના ભાગરૂપે રાજ્ય સરકારે પણ જ્યારે આખા રાજ્યની અંદર આ વનીકરણને ખૂબ મહત્ત્વ આપીને આજે ગીર સોમનાથ ખાતેથી અમે પંચોતેરમાં વન મહોત્સવનું અહીંયા અમારા સન્માનની સાંસદ ધારાસભ્ય અને સૌ પદાધિકારીની ઉપસ્થિતિમાં સામાજિક વનીકરણ વિભાગ તરફથી આયોજન કરવામાં આવેલું આ વિભાગ તરફથી ખાસ કરીને દરેક તાલુકા કક્ષા સુધીના દરેક વૃક્ષારોપણ થાય એની સાથે સાથે એની જતન અને જાળવણી થાય એવા ઉદ્દેશ સાથે આજના કાર્યક્રમનું સરસ આયોજન કરવામાં આવ્યું હતું જે રીતે ઓગણીસો ને પચાસની અંદર સરસ કનૈયાલાલ મુનશી જેમણે આ શરૂઆત કરીને આજે આ પંચોતેર વર્ષ સુધી સતત દર વર્ષે આ વન મહોત્સવ ઉજવાય છે સાથે રાજ્ય સરકારે પણ સાંસ્કૃતિક ધરોહરને ધ્યાનમાં રાખીને દરેક જુદા જુદા સ્થળો પર સાંસ્કૃતિક વનો ઊભા કરીને અહીંયા થોડા ટૂંક સમયમાં થોડા સમય પહેલાં જ દ્વારકાની અંદર બાજુમાં હરસિદ્ધિ માતાની બાજુમાં ત્રેવીસમાં વન મહોત્સવની પણ રાજ્યના માન્ય મુખ્યમંત્રીએ પણ એની શરૂઆત કરાવી આ રીતે આખા રાજ્યની અંદર વૃક્ષોનું વાવેતર થાય જતન થાય જાળવણી થાય એના ભાગરૂપે અહીંયા ગ્રીન ગુજરાત ગ્રીન સોમનાથ એક ઉદ્દેશ સાથે અહીંયા વૃક્ષારોપણનું પણ વાવેતર અને આજના કાર્યક્રમનું આયોજન કર્યું થેન્ક યુ આજે ગીર સોમનાથ મુકામે પંચોતેરમાં વન મહોત્સવમાં પાણી પુરવઠા મંત્રી આદરણીય કુંવરજીભાઈ અધ્યક્ષ સ્થાને આયોજન કરવામાં આવ્યું હતું દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા એક પેઢ માકે નામનું આહવાન કરવામાં આવ્યું છે મારી ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાની જનતાને વિનંતી છે કે આપણે સૌ પણ એક આપણી માતાના નામનું વૃક્ષ આવી અને એમનું જતન કરીએ કારણ કે જનેતાના જ નામને જતન કરવાની આપણે એક તક મળી છે ત્યારે આપણે વૃક્ષનું વાવેતર કરીએ અને આપણી દુનિયાની સૌથી મોટા મોટી સમસ્યા છે પર્યાવરણ છે એમની સામે આપણે પણ મદદરૂપ થઈએ એવી વિનંતી કરીએ આ વિસ્તારની જૂનાગઢ અને ગીર સોમનાથની વાત થતી હોય ત્યારે સૌરાષ્ટ્રનું કાશ્મીર એટલે આપણો આ વિસ્તાર કહેવાય અને એટલા માટે જે લોકો અહીંયા પ્રવાસીઓ અને યાત્રાળુઓ અહીંયા આવે છે ત્યારે નાગરિક તરીકે પણ મારી જવાબદારી છે અને આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે પણ મારી જવાબદારી છે લોકો આ અભિયાનમાં વધારેમાં વધારે જોડાય અને વધારેમાં વધારે વૃક્ષોનું વાવેતર થાય પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો થાય એવા અમારા પ્રયત્ન છે એ ખાસ કરીને જ્યારે આ વિસ્તારમાં ચોમાસામાં આપણું સાસણ બંધ હોય તો આવનારા સમયમાં આપણા દરિયાઈ બીચો જ ખાસ કરીને વેરાવળ ચોપાટીનો આપણે સૌએ હમણાં જ જોયું કે એમનું લોકાર્પણ પણ થઈ રહ્યું છે આવનારા સમયમાં આ વિસ્તારમાં નાના મોટા રિવરફ્રન્ટો બને હજી પણ ચોરવાડનું બીચનું ડેવલપમેન્ટ થાય અગાઉ પણ ત્રણ ચાર વખત એમનું ટેન્ડર થયું હતું જમજીરનો ધોધ છે આપણો ઘણી એવી જગ્યાઓ છે કે જે હજુ પણ એમને ડેવલપ કરવાની જરૂર છે અને આવનારા સમયમાં સરકાર એમાં કામ કરી રહી છે ત્યારે વહેલી તકે એ કામો પણ થશે એવો મને વિશ્વાસ છે